ચાલો તો આજે આપણે આવી ગયા છે માંગરોળના દરિયા કિનારે. આજે આપણે માંગરોળના દરિયાનો સફર કરશું. આજે સવારે આપણે 10 વાગે આવી ગયા છીએ. તો ચાલો આપણે બોટમાં હવે ધીરે ધીરે અંદર ઉતરીએ બધાય અને દરિયાની મજા માણીએ. ભાઈ હવે થોડીક વાતો કરતા હતા કે મરવું તો ન્યાય છે ને બહાર છે, તો અમને થોડીક હિંમત આવી ગઈ. જવું નાના છોકરો નાહી રહ્યા છે બધી બાજુ, ચારે બાજુ બોટ જ આપણે દેખાય છે. ભાઈ હવે મશીનની દોરી ખેંચીને મશીન ચાલુ કરે છે. જોઈ શકો છો તમે, મશીન ચાલુ થઈ ગયું. તો હવે આપણે જાય છે માંગરોળના દરિયામાં, મજા કરીએ. ચાલો દરિયામાં આપણે અંદર જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે વિશાળકાય દરિયો. આજે આપણે થોડોક પવન પણ વધારે હતો અને મોજા બી વધારે આવવા લાગ્યા હતા. જોઈ શકો છો મિત્રો તમે બોટ કેવી હલચલ કરે છે. વિજયસિંહે બે હાથે હોળી પકડી લીધી છે અને દરિયાની મજા કરી રહ્યા છે. જો તમે જોઈ શકો છો, આ ભાઈ હતા અશોકભાઈ, બહુ બીક લાગતી હતી એમને. ભાઈ પાછળથી હોડીનું બેલેન્સ કરે છે. જેમ જેમ અમે આગળ જતા હતા તેમ દરિયામાં પવન ને મોજા વધી રહ્યા હતા. દરિયામાં મજા આવી રહી છે, એકદમ ટાઢો પવન આવી રહ્યો છે. જોઈ શકો છો ચારે બાજુ વિશાળકાય પાળી તમને દેખાય છે. સામે મોટી બોટ ફિશિંગ કરી રહી છે. ઓલા ભાઈ હતા કે પોરબંદર લઈ લ્યો, અને પોરબંદરના દરિયે જવું હતું.
તો આમ લઈ લ્યો, તો આમ લઈ લ્યો, કાંઠા કોર, કાંઠા કોર.
ભાઈ એમ કહી રહ્યા હતા કે હજી આગળ જાઓ તો કાંઠો નહીં દેખાય, કાંઠો નહીં દેખાય એ કંઈ. તો વારી લ્યો ભાઈ, આપણે આગળ જવું નથી કાંઈ, પાછા ઘરે પહોંચી જાય, પહોંચાડી દો અમને. બહુ મજબૂત કહેવાય એ ભાઈ કે એ આખી રાત ને દિવસ અંદર માછીમારી કરતા હોય છે. વિજયસિંહ ફોટોગ્રાફીમાં મશગુલ હતા. એ મોબાઈલ ગયો, મોબાઈલ ગયો આપણો, કાઢી લીધો પાછો. આ ભાઈના ઘરે જ ફોન આવ્યો કે ક્યાં રખડવા આવી ગયો તું. હવે અમે પાછા કિનારા તરફ વળી ગયા. થોડોક દરિયો શાંત થઈ ગયો છે હવે કિનારા બાજુ. જોઈ શકો છો મિત્રો, હવે અમે પાછા કિનારે પહોંચવા આવી ગયા છે. જોઈ શકો છો તમે, સામેથી મોટી બોટ આવી રહી છે. ઓલા ભાઈ થોડાક બીવરાવતા હતા અમને. જો મોટી બોટ આવી રહી. હા, હવે આજે જશે તો હવે 15 દિવસે આવશે પાછી. આજે મજા આવી ગઈ છે દરિયા કિનારે. જો નાના છોકરો જઈને જાય છે, આપણે તો બીક લાગે ને એ છોકરા બધા એમનેમ નાતા હોય છે.